તાપી સ્વરાજની ટીમ દ્વારા એક બાદ એક બોગસ ડોક્ટરને ઉઘાડા પાડી પ્રજા સમક્ષ લાવવામાં આવી રહ્યા છે. ત્યારે ફરી એક વખત તાપી સ્વરાજની ટીમે વ્યારા તાલુકા દ્વારા તાપી સ્વરાજની ટીમનો કેમેરો બંધ કરવા માટે કહેવામાં આવતું હતું અને પછી આખરે આ બોગસ ડોક્ટર ત્યાં દર્દીને આમ જ મૂકીને ત્યાંથી નાસી છૂટ્યો હતો. ત્યારે જુઓ તાપી સ્વરાજનો રિપોર્ટ.
નમસ્કાર મિત્રો, આજે આપણે પહોંચ્યા છે વ્યારા તાલુકાના ડોલારા ગામે. હાલ ફિલહાલ ગુજરાત રાજ્યમાં અ, એક મુહિમ ચાલી રહી છે બોગસ ડોક્ટર વિશેની. તો તેવા સમયમાં અ, ગત સપ્તાહમાં ડોલવણ તાલુકામાં એક ડોક્ટરની ધરપકડ થઈ. ગઈકાલે નિઝર તાલુકાના ખોરદા ગામેથી એક ડોક્ટરશ્રીની ધરપકડ થઈ અને આજે આપણે અ, અમારી ટીમ જે ચેનલની પહોંચી છે વ્યારા તાલુકાના ડોલારા ગામે. અહીં પણ એક ક્લિનિક ચાલી રહ્યું છે, અ, ડિગ્રી બીએચએમએસની છે, અ, સાથે સાથે એલોપેથીની ટ્રીટમેન્ટ ચાલી રહી છે, બાટલો ચાલી રહ્યો છે, ઇન્જેક્શનો આપવામાં આવી રહ્યા છે. જે સીડીએચઓ સાહેબને સંપર્ક કરતા જણાવવામાં આવ્યું કે બીએચએમએસ જે પણ ડૉક્ટર હોય છે એ બાટલો ચડાવી શકે નહીં. આજે આપણે જે ક્લિનિક આવેલું છે બિલકુલ સબ સેન્ટરની બાજુમાં, ડોલારા સબ સેન્ટરની દિવાલને અડીને આ એક ક્લિનિક ચાલી રહ્યું છે અને અહીં એક ડૉક્ટર સાહેબ પ્રેક્ટિસ કરી રહ્યા છે. અને અ, જ્યારે અમે સંપર્ક કર્યો તો ઇન્ટરવ્યૂની પણ અમને ના પાડવામાં આવી છે. અ, તપાસનો વિષય અહીં પણ ચાલી રહ્યો છે. મુહિમ ચાલી રહી છે એસઓજી દ્વારા કે મેડિકલ ઓફિસરો દ્વારા, પણ જમીની હકીકત એ છે કે આવા ક્લિનિક હજી પણ સક્રિય છે. Bureau chief Naresh Mali, Tapi Swaraj news, Tapi.